કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. જો કે દિવસના વિરોધ બાદ ફરી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હરાજી શરૂ થઈ છે. આ હરાજીમાં ખેડૂતોને પ્રતિમણ ડુંગળીનો ભાવ રૂપિયા એકાવનથી લઈને ચારસો એક્યાસી સુધી બોલાયા હતા. તો બીજી તરફ સરકાર સામે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો અને વેપારીઓની નિકાસબંધી દૂર કરોની માંગ તો યથાવત છે. તો ચાર દિવસ હરાજી બંધ રહી. માર્કેટિંગ યાર્ડના દરવાજા બંધ કરીને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જો કે વિરોધ અહીંયા યથાવત છે, પરંતુ ગોંડલ હોય કે ભાવનગર હોય ત્યાં ડુંગળીની હરાજી જે છે તે શરૂ કરવામાં આવી છે. જે ખેડૂતોને જોઈએ છે એટલા ભાવ નથી મળી રહ્યા, પરંતુ ખેડૂતો હાલમાં હરાજીમાં જોડાયા છે, પરંતુ તેમની માંગ તો યથાવત છે કે નિકાસ શરૂ કરવી જોઈએ.